નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના અઠવા પોલીસસ્ટેશનમા નોંધાયેલ ઇન્ટરનેશનલ સાયબરફ્રોડ કૌભાંડના ગુનામાં વધુ પાંચ આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ સાયબર ફ્રોડ કરી ભારતીય દેશના અર્થતંત્રને ખોખલું કરવા તેમજ આમ જનતાને આર્થિક નુકસાન પહોંચાડતા ઈસમો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા માટે એસઓજીને સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વ્રત ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. ગુનામાં સંડોવાયેલ આરોપી મકબૂલ કાસિફ માઝને અટક કરવામાં આવેલ હતા. જે ગુનામાં વધુ તપાસ હાથ કરી સદર ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ હતી. સદરુ ગુનાની હકીકત એવી જણાઈ આવેલ છે કે મજકૂર આરોપીઓ દ્વારા આચરવામાં આવેલ સાયબર ફ્રોડથી મેળવેલ નાણાં અમદાવાદ ખાતે આંગડિયા પેઢી મારફતે મંગાવી આરોપી મહેશકુમાર દેસાઈનું હવાલાનું કામ સંભાળતા ઓમ પંડ્યાના કહેવા પ્રમાણે અલગ અલગ લોકોને યુએસડીટી કરન્સીમાં ફેરવી ઓનલાઈન ટ્રાન્સફર કરવાનું કામ અમદાવાદમાં સંભાળતા મિતેશ ઉર્ફે નિતેશ ઠક્કર, અંકિત રાજ અને અલી મહેંદી નામની વ્યક્તિ સામેલ હોવાનું જણાઈ આવેલ. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓ દ્વારા એસઓજીની અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ. જે દરમિયાન police sub inspector S R Bhatia S O G Surat શહેર નાઓ મળેલ બાતમી આધારે ત્રણેય આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે. આ ઉપરાંત અગાઉ પકડાયેલ આરોપીઓ સાયબર ફ્રોડના નાણાં જે ભાડાના એકાઉન્ટમાં જમા કરાવતા તે એકાઉન્ટ રૂપિયા દસ હજારમાં ભાડે આપનાર સુરત ખાતે રહેતા આરોપીઓને ઝડપી પાડવા માટે એસઓજીના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રદાન ગંભીરદાન નાઓને મળેલ બાતમી આધારે આરોપી દાનિશ મુર્તુઝા અંસારી અને અબરાર ખાન નાસિર ખાન પઠાણને ઝડપી પાડવામાં આવેલ છે.
તારીખ પંદર દસ બે હજાર ચોવીસના રોજ અઠવા પોસ્ટેની હદમાં એક અ, મકબૂલ ડૉક્ટર અને એના ફેમિલી મેમ્બર્સ તથા અન્ય લોકો હવાલાનું કૌભાંડ ચલાવતા હતા. તે લોકો અ, અમુક વ્યક્તિઓ પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા અને એ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને જે હવાલાના નાણાં મેળવી અને એને યુએસડીટીમાં કન્વર્ટ કરીને મોકલતા હતા. તો એને પંદર દસના રોજ એસઓજી એક રેડ કરી હતી અને તેમાંથી ત્રણ આરોપીઓ જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ તપાસ આગળ વધારતા ટોટલ એકસો ને સિત્તેર અલગ અલગ બેંક અ, એકાઉન્ટના વ્યવહારો મળેલા અને એમાંથી એકસો ને છેતાલીસ એકાઉન્ટ જે છે એ ફ્રીજ કરેલા અને ટોટલ સત્યાસી લાખના વ્યવહારો એની અંદર મળેલા. તો જે તે વખતે મકબૂલ ડૉક્ટરને એમ એ લોકોની પૂછપરછ કરતા આગળ એ જાણવા મળ્યું હતું કે ઓમ પંડ્યા જે વ્યક્તિ છે, મહેશ અ, અ, દેસાઈ છે કે જે દુબઈ રહે છે, એનો માણસ છે ને એ એ આનો આખો જે વ્યવહાર છે એ કરે છે. તો ઓમ પંડ્યાને અ, ગતરોજ એરેસ્ટ કરેલો. ત્યારબાદ અ, ખબર પડેલી કે એની સાથે બીજા ત્રણ વ્યક્તિ જોડાયેલા છે, એક અલી અ, મહેંદી અને એક અ, ઉમ, એક અ, અંકિત બુંદેલા, આ બંને જે લોકો છે એ અ, મહેશ વતી જ ઓમ પંડ્યા સાથે જોડાઈને કામ કરતા હતા અને એ પણ આજ યુએસડીટીનું કન્વર્ટ કરવાનું કામ કરતા હતા. અને કન્વર્ટ કરવામાં એમને જે યુએસડીટી આપતો વ્યક્તિ જે છે એ એચએમ આંગડિયા પેઢીનો જે ધારક છે, જે મિતેશ ઠક્કર, તે આ આ લોકોને યુએસડીટી કોઈ પણ રીતે આપતો હતો. તો અ, જ- અ, એ અલી મહેંદી, પછી અંકિત બુંદેલા અને મિતેશ ઠક્કર, આ ત્રણ લોકોને અ, ગતરોજ અ, તારીખ એકવીસ અગિયારના રોજ એરેસ્ટ, ધોરણસર કાર્યવાહી કરી એરેસ્ટ કરે છે. તે ઉપરાંત જ્યારે રેડ દરમિયાન ઓગણત્રીસ બેંક ખાતાઓની જે પાસબુકો મળેલી, એમાંથી બે અ, બે જે એકાઉન્ટ ધારકો છે, જેના નામ અ, નીચે મુજબ છે, દાનિશ અંસારી અને અબરાર પઠાણ, આ બંને લોકોને પણ ધોરણસર કાર્યવાહી કરી અને ધરપકડ કરેલ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.